તો સાણંદ એપીએમસીમાં ખેડૂતોએ વિરોધ કર્યો, જેમાં ડાંગરના ભાવ ન મળતા વિરોધ નોંધાવ્યો. યોગ્ય ભાવ ન મળતા ડાંગરની હરાજી બંધ થઈ હતી. ખેડૂતોના વિરોધને લઈને એપીએમસી ચેરમેન દોડતા થયા હતા. ભારે વિરોધ બાદ ડાંગરની હરાજી શરૂ થઈ ત્યારે કમોદ ડાંગરના ભાવ ન મળતા ખેડૂતો નિરાશ થયા છે. એક જ ખેતરની ડાંગરના અલગ અલગ ભાવ મળી રહ્યા છે. 2 દિવસ પહેલા 2000માં ખરીદેલ ડાંગરના આજે 500 રૂપિયા મળી રહ્યા છે. યોગ્ય ભાવ ન મળતા ડાંગર ફેંકી દેવી પડે તેવી સ્થિતિ છે.
2000 રૂપિયા ડાંગર રોપામણ, પછી દવા છાંટવાની અને આ કુમોસી વરસાદ પડ્યો એના હિસાબથી આજે મારે 250 રૂપિયા કાળી કમોદનો ભાવ પાડ્યો.
અચ્છા, આ પહેલા પણ તમે લઈને આવ્યા હતા ત્યારે શું ભાવ આવ્યો હતો?
હા, ત્યારે 2250 રૂપિયા આવ્યા હતા આ ડાંગરના અને આજે 250 રૂપિયા આવ્યા.
હવે આપની રજૂઆત કરશો સેક્રેટરી કે એપીએમસીમાંથી કોઈ જવાબ આપે છે ખરો આપણને?
જવાબ આજે હરાજી કરવા આવ્યા પણ મારી રિક્ષાની હરાજી કરી નથી.
હા, હું 2 દિવસ પહેલાં આવ્યો ત્યારે મારે 2040 રૂપિયા ભાવ આવેલો. આજે એ જ માલ છે કૃષ્ણ કમોદ, એને આજ હરાજી કરવા નથી તૈયાર થતા અને 200-250 રૂપિયાનો ભાવ મેક્યો.
હરાજી નીકળવાનું કારણ શું લાગે છે આપને?
એ કે માલ ખરાબ છે, કે માલ એનો એ જ છે મારો તો.
કેટલા દિવસથી આવો છો
આ 2 દિવસથી સાધન મળે છે, આજે હરાજી નથી કરી.
અને હરાજ સાધન પડ્યું છે એનું ભાડું કે ચૂકવો?
હા, ભાડું રોજનું 1000 રૂપિયા. 2 દિવસથી એટલે 2000 રૂપિયા ભાડું ચડી જાય.
હવે શું કરશો? આ જે ડાંગર છે એનું અને કારણ કે ભાડું પણ ઓછું કરવું પડશે આપણને, કારણ કે હરાજી થઈ નથી.
હરાજી તો કરી લઈ જવું પડે, આમાં તો શું કરવી, કોઈ લેવા તૈયાર નથી થતું પછી તો એપીએમસી વાળા.
કેટલા મણ ડાંગર આપે છે?
બસ 30-35 મણ.